અને નગરપાલિકા તમામ. તો પછી આ જો ડાયરેક્ટ સરકાર બધું કરવા માંગતી હોય તો પછી આ બધાને ચોંટવાની જરૂર શું છે? અમે જ્યારથી આજે ખાલી કેવાસીની વાત કરું, આજે પ્રજા ત્રણ બાર ત્રણ ત્રણ મહિનાથી લાઇનમાં ઊભી છે, એનું કેવાસી નથી થતું. આજે તમે તમે જિલ્લાને અમને ત્યાં નોખી દો છો. અમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ તમામ બદલવા માટે મારી પ્રજા દુઃખી થઈ જવાની છે. અગાઉ પણ અમારા પૂરમાં દુઃખી થઈ, અગાઉ પણ અમને પોણીથી કિનાકોરી કરીને નથી આપ્યું. આજે અમને આ જિલ્લામાં નોખીને અમને સજા કરવાની જે કોશિશ કરી રહ્યો છે એને ભગવાન પણ માફ નહીં કરે.
તો તમે જોયું કે જે લાગણી અને તેમની વ્યથા છે તે સ્પષ્ટ તેમની આંખોમાં તરી આવી. તેમનું સ્પષ્ટ કહેવું છે કે એક નાનકડા સરકારી કામ માટે તેમને ધાનેરાના છેવાડા ગામથી છેક પંચ્યાસી નેવું કિલોમીટર દૂર થરા સુધી લાંબા થવું પડશે, માટે તેઓ નવા જિલ્લાનો વિરોધ કરે છે, નવા જિલ્લામાં જોડનારનો વિરોધ કરી રહ્યા છે. નવો જિલ્લો બન્યો. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ધાનેરા.